જય માતાજી મિત્રો, અત્યારે અમે બધા ભાઈબંધ મિત્રો અમારા બધા મૂર્તિ લેવા જઈ રહ્યા છે ગણપતિ દાદાની. તો મારા બ્લોકની અંદર જોડાતા રહીજો અને ત્રાપજ ગામે લઈ જવાની છે. તો ગણપતિ બાપ્પા મોરિયા.
કોણ આવ્યું? અહીં રાખી દો. આનું શું છે? હે?
ઓલી લારી આમાં ખબર ના પડી આમાં શું થાય.
હા છે, હા છે.
બાપા
મોરિયા. મૂર્તિ લઈ લીધી છે મિત્રો. હવે
બાપા એ ઉભો રે પપ્પા. હાલો.
હવે એક ગણપતિ બાપ્પા
મોરિયા. આ ગણપતિ દાદા વાળા ને આ વચમાં બે હોવાનું હોય. તો બરાબર, ગણપતિ બાપા થોડાક તમે ત્રાહા કોઈ વાંધો નહીં ને? ગણપતિ બાપા મોરિયા.
જય માતાજી મિત્રો, અમે ગણપતિ દાદા લઈ લીધા છે. અમારા પૃથ્વીભાઈ છે એ હવે ગાડીનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને ત્રાપજ જાવી છે. અમારા હરદેવભાઈએ પણ ગણપતિ દાદા લીધા છે, જગાભાઈએ પણ લીધા છે અને ભગત અમારે હારી હતા, સેવા કરવામાં આવ્યા છે કે ભાઈ પાંચ પૈસાનો તમને ફાયદો કરાવીશ. જો કે ફાયદો તો કરાવ્યો જ છે. તો જોડાતા રહેજો મારા બ્લોકમાં.